નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હીરો કંપનીના શેર વિશે વાત કરવાના, એટલે કે hero motocorp વિશે વાત કરીશું. કંપનીએ ક્વાર્ટર ત્રણનું પરિણામ તો જાહેર કરી દીધું છે, તેની સાથે સાથે કંપનીએ રોકાણકારોને બે બે ડિવિડન્ડની ભેટ આપી છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. હીરો મોટોકોર્પે ક્વાર્ટર ત્રણના પરિણામોની જાહેરાત કરી દીધી છે. કંપનીએ તેના રોકાણકારોને એક સાથે બે બે ડિવિડન્ડની ભેટ આપી છે. કંપનીએ પચીસ રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડ અને પંચોતેર રૂપિયાનું પ્રતિ શેરનું ઇન્ટ્રીમ ડિવિડન્ડ જાહેર કર્યું છે. તેની તેની સાથે જ મળીને કંપનીએ કુલ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે સો રૂપિયાનું મોટું ડિવિડન્ડ જાહેર કર્યું છે. અને આના પરિણામ વિશે આપણે ડિટેલમાં માહિતી પણ જોઈએ. એકાવન ટકા કંપનીનો નફો વધ્યો છે. કંપનીના પરિણામોની વાત કરીએ તો કન્સોલિડેટેડ નફો એક હજાર તોતેર કરોડ રૂપિયા પર પહોંચી ગયો છે. એક વર્ષ પહેલા આ ક્વાર્ટરમાં કંપનીનો નફો સાતસો અગિયાર કરોડ રૂપિયા હતો. કંપનીના નફામાં વધારો પચાસ પોઈન્ટ એક પચાસ પોઈન્ટ નવ ટકાનો થયો છે. કંપનીનો કન્સોલિડેટેડ આવકની વાત કરીએ તો તે વાર્ષિક દરે આઠ હજાર એકત્રીસ કરોડ રૂપિયાથી વધીને નવ હજાર સાતસો ને ચોવીસ કરોડ રૂપિયા થઈ છે, એટલે કે કંપનીની આવકમાં પણ આપણને વધારો જોવા મળી રહ્યો છે. ડિસેમ્બર સમાપ્ત ડિસેમ્બરમાં સમાપ્ત થયેલા ક્વાર્ટરમાં કંપનીનો ઇબીટા વધીને તેર હજાર તેરસો ને બાસઠ કરોડ રૂપિયા થઈ ગયો છે. એક વર્ષ પહેલા આ ક્વાર્ટરમાં કંપનીનો ઇબીટા હતો નવસો ચોવીસ કરોડ રૂપિયા. કંપનીનું ઇબીટા માર્જિન વાર્ષિક દરે અગિયાર પોઈન્ટ પાંચ ટકા વધીને ચૌદ ટકા પર પહોંચી ગયો છે. શુક્રવારે હીરો મોટોકોર્પના શેર જીરો બે પોઈન્ટ જીરો બે ટકાની તેજી સાથે ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા ઉપર બંધ થયા હતા. શેરની ફિફ્ટી ટુ વીક હાઈ ચાર હજાર નવસો ને ચોવીસ રૂપિયા છે, એટલે કે કંપનીનો શેર પણ ઓલ ટાઈમ હાઈ પર ચાલી રહ્યો છે. અત્યારે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જ કંપનીએ બે નવી બાઇક પણ લોન્ચ કરી છે, એટલે કે Xtreme one twenty five R અને હીરો ફોર એવરના સ્પેશિયલ એડિશન રજૂ કર્યા છે. આ ઉપરાંત કંપનીએ જયપુર, રાજસ્થાનમાં પોતાના સેન્ટર ઓફ ઇનોવેશન એન્ડ ટેકનોલોજીમાં મેવરિક ફોર ફોર ફોર્ટીને અનવીલ કરી કર્યું અને કહ્યું કે નવી બાઇક બહુ જલ્દી જ શોરૂમમાં ઉપલબ્ધ હશે. એટલે કે કંપનીએ પોતાની નવી ટેકનોલોજીની બાઇક મેવરિક ફોર ફોર્ટીને અનવીલ કરી અને ટૂંક સમયમાં જ તે શોરૂમમાં પણ ઉપલબ્ધ કરાવી દેશે. કંપનીના ક્વાર્ટરના પરિણામો જાહેર થવાની સાથે સાથે ચાર ચાર બ્રોકરેજ એ શેરના ટાર્ગેટ પ્રાઇસમાં પણ અપડેટ કર્યું છે. બ્રોકરેજ હાઉસ સીએલએસ સીએલએસએ હીરો મોટોકોર્પના શેર પર આઉટપરફોર્મની રેટિંગ આપતા બાવનસો ને છેતાલીસ રૂપિયાના શેરનું લક્ષ્ય નક્કી કર્યું છે. પછી વાત કરીએ બ્રોકરેજ હાઉસ ગોલ્ડમેન સેક્સે હીરો મોટોકોર્પના શેર પર સેલ રેટિંગ આપતા સાડત્રીસો ત્રીસ રૂપિયાના પ્રતિ શેરનું લક્ષ્ય, એટલે કે ડાઉનગ્રેડ આપ્યું છે. પછી વાત કરીએ બ્રોકરેજ હાઉસ નોમુરાએ આ શેર ઉપર ન્યુટ્રલ રેટિંગ આપતા ત્રેપનસો ને છપ્પન રૂપિયાના પ્રતિ શેરનું લક્ષ્ય નક્કી કર્યું છે. પછી બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ હીરો મોટોકોર્પના શેરમાં અંડર અંડરવેટ રેટિંગ આપતા છત્રીસો ને અડત્રીસ રૂપિયાનું પ્રતિ શેરનું મૂલ્ય નક્કી કર્યું છે. એટલે કે બે બ્રોકરેજ હાઉસે આઉટ પરફોર્મની રેટિંગ આપી છે, બે બ્રોકરેજ હાઉસે અંડર રેટિંગની અંડરવેટની રેટિંગ આપીને ડાઉન ઓછો ટાર્ગેટ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી હીરો મોટોકોર્પના શેર વિશે, જેમાં કંપનીએ પરિણામ તો સારું જ જાહેર કર્યું છે, જેની સાથે સાથે કંપની જેમાં કંપનીએ પચીસ રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડ પ્લસ પંચોતેર રૂપિયાનું ઇન્ટ્રીમ ડિવિડન્ડ પણ શેરધારકોને આપ્યું છે. એટલે કે કંપનીને શેરધારકોને ટોટલ સો રૂપિયાનું ડિવિડન્ડ મળશે. કંપની આની રેકોર્ડ ડેટ તો જાહેર નથી કરી, પણ જ્યારે પણ રેકોર્ડ ડેટ જાહેર કરશે ત્યારે હું તમને જણાવી દઈશ. જો તમારે પણ સો રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ લે સો રૂપિયાનું ડિવિડન્ડ લેવું હોય હીરો મોટોકોર્પના શેરમાં તો તમારે આ શેરમાં રોકાણ કરવું પડશે અને શેર પણ અત્યારે ઓલ ટાઈમ હાઈ પર ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.